હેલો ફ્રેન્ડ, શેકેલા મરચાં કોને ભાવે? જે કાઠિયાવાડી હશે તે બોલશે અમારા ઘરમાં દરરોજ બને છે. સાચી વાત છે, કાઠિયાવાડીના સવારના નાસ્તામાં એટલે કે શિરામણમાં હોય જ છે. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકોન બટન દબાવજો, જેથી અવનવા વિડીયો મળતા રહે. અહીંયા મેં એક પેન લીધું છે, તેમાં બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધેલો છે અને એક ટેબલ સ્પૂન જેટલું તેલ. હવે બંને વસ્તુને સરસથી મિક્સ કરીને આપણે ચણાનો લોટ શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. આપણો લોટ સરસથી શેકાઈ જાય તે રીતે તેને શેકવાનો છે. મિત્રો, કાઠિયાવાડીમાં સવારનો નાસ્તો એટલે શિરામણ કહેવાય છે, કે બપોરનું જમવાનું હોય કે સાંજનું વાળું હોય, એકવાર તો ભરેલા મરચાં બને જ. તો આજે આપણે ગામઠી રીતે ભરેલા મરચાં બનાવવાના છીએ. આપણો લોટ જેમ શેકાતો જશે તેમ તેની સ્મેલ આખા જ ઘરમાં આવશે. અહીંયા મારે પાંચથી છ મરચાં ભરવાના છે એટલે મેં બે ટેબલ સ્પૂન લીધેલો છે. જો તમારે વધારે હોય તો તમે વધારે લોટ લઈ શકો છો. આપણો લોટ સરસથી શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસથી બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે તેને ઠંડો થવા દઈશું. અહીંયા મેં ચારથી પાંચ મરચાં લીધેલા છે. હવે એક મરચું લઈ આ રીતે ઊભો એક કટ કરવાનો છે. અહીંયા મરચાંને આપણે શેકવાના હોવાથી તેમાં ડીટિયા નથી કાઢવાના. હવે તેના અંદરના બધા જ બીજ નીકાળી દેવાના છે. આ જ રીતે બધા જ મરચાંના બીજ અને નસો આપણે નીકાળી દેવાની છે. જો મરચાં મોળા હોય અને નસો ન નીકાળવી હોય તો પણ ચાલે છે. મરચાં તીખા હોવાથી આપણે નસો તેની નીકાળી દઈશું. આપણે તળેલા મરચાં, રાયતા મરચાં, મેથીના બોળાવાળા મરચાં એવા તો ખાતા જોઈએ છીએ, પણ આ એકવાર લીલા સ્ટફિંગથી ભરેલા મરચાં તમે એકવાર જરૂરથી બનાવજો. આપણા બધા જ મરચાંની સરસથી નસો નીકળીને તૈયાર થઈ ગયા છે અને આપણું સ્ટફિંગ પણ ચણાના લોટનું ઠંડુ થઈ ગયું છે. તો હવે તેમાં એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન હિંગ, બે ટેબલ સ્પૂન ધાણા જીરું, સ્વાદ અનુસાર સોલ્ટ અને એક ટેબલ સ્પૂન ખાંડ, એક નંગ બારીક ચોપ કરેલું ટામેટું, એક નંગ બારીક ચોપ કરેલા કાંદા અને બે ટેબલ સ્પૂન જેટલી કોથમીર. હવે બધા જ મસાલાને હાથની મદદથી સરસથી મિક્સ કરી દેવાના છે.
આ સ્ટફિંગમાં બધા જ મસાલા કરતાં ધાણા જીરું પાવડરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. કાઠિયાવાડમાં તો ઘરે ઘરે ભરેલા મરચાં ખવાય જ છે. ભરેલા ના હોય તો એમ જ શેકીને પીરસાય છે. અહીંયા મેં બાઇન્ડિંગ માટે ચણાના લોટનો ઉપયોગ કરેલો છે. જેમ લીલો મસાલો વધારે હશે તેમ આપણો મસાલો એકદમ ટેસ્ટી બનશે. તો ચલો હવે મરચાં ભરી લઈએ. આ રીતે અંદર સુધી બધા જ મરચાંને મસાલો ભરવાનો છે. તેને પ્રેસ કરતા જઈશું અને અંદર સુધી મસાલાને ભરવાનો છે, જેથી આપણા મરચાં એકદમ ટેસ્ટી લાગે. ફ્રેન્ડ્સ, ઘણા લોકોને મરચાંને હાથ વડે સમારતા અને મસાલો ભરવાનો હાથમાં તીખાસ રહી જવાથી કરવાનું ટાળે છે. એના માટે મરચાં કાપતા પહેલાં હાથમાં તેલ લગાવી દેવાથી હાથમાં તીખાસ રહેતી નથી. આ વાતનું એક ખાસ ધ્યાન રાખવું. અને હાથને ગોળવાળા પાણીથી ધોઈ પણ શકાય છે, જેથી હાથમાં તીખાસ હોય તે જતી રહે છે. આ એક ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે, તમે એકવાર અજમાવી જોજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ આપણા મરચાં બધા સરસથી ભરાઈ ગયા છે. હવે ગેસ ઉપર એક જાળી લઈને, જાળી ન હોય તો ગેસ પર એમનેમ પણ મૂકી શકાય છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે અને બધા જ મરચાંને સરસથી ગોઠવી દઈશું. અહીંયા આપણે ત્રણ મરચાં સમાણા છે, તો ત્રણ જ મરચાં મૂકેલા છે. તેને પલટાવતા જઈશું અને મરચાંને શેકી લેવાના છે અને તેમાં નીચેથી ધુમાડો પણ નીકળશે. આ મરચાંને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને જ શેકવાના છે. મરચાં જેમ શેકાતા જશે તેમ તેમ તેમાંથી ટામેટાનું પાણી નીકળતું જશે અને તેને સતત સાઈડ પલટાવતી રહેવાની છે, તો તે સ્મોકી થઈ જશે. આપણા મરચાં એકદમ સરસથી શેકાઈ રહ્યા છે અને તેમાં કાળા ડાઘા પણ પડી જશે. જેમ મરચું શેકાતું જશે તેમ તેમ તેમાં કાળા ધબ્બા પડતા જશે. તળેલા મરચાં તો તમે ખાતા જશો, પણ આ મરચાં એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. આ જ રીતે બીજા મરચાં પણ આપણે શેકી લઈશું. તેમાં એકદમ સરસથી બ્લેક ડિઝાઇન પણ પડી રહી છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા મરચાં તૈયાર થઈ ગયા છે. આપણું મરચું સરસથી આ પણ શેકાઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ મરચાંને તમે રોટલી, રોટલા, ભાખરી, પરાઠા સાથે, થેપલા સાથે ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. આ ખૂબ જ જૂની પદ્ધતિથી મેં બનાવેલા છે, તો તમે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કેવા લાગ્યા.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. નવા વિડીયો સાથે મળીશું. Bye bye.